નમસ્કાર મિત્રો, વાત કરવાની છે આજના વિડીયોમાં કે મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી બગદાણા જે વિવાદ ચાલી રહ્યો છે, માયાભાઈના દીકરા જયરાજભાઈ આહિર સામે નવનીતભાઈ જે બગદાણાના સરપંચ છે, આમને જ્યારે મિત્રો એક નાનકડી વાતમાંથી આ વિવાદ ઊભો થયેલો છે, આપ સૌ જાણીએ છીએ. પરંતુ જયરાજભાઈ આહિરનું આમાં નામ એટલા માટે આવ્યું કે જ્યારે માયાભાઈ આહિરે માફીનો વિડીયો બનાવીને મૂક્યો, આપણે દરેક લોકોએ સાંભળ્યો અને એના પછી ક્યાંક જયરાજભાઈને કદાચ ખોટું લાગ્યું હોય અને એ બાબતે જયરાજભાઈ નવનીતભાઈને ફોન કહેશે અને ફોનની અંદર એક કોલ રેકોર્ડિંગ પણ આપણને એ વાયરલ થયું ને આપણા દરેક સુધી પહોંચ્યું. આપણે પણ બધા લોકોએ સાંભળ્યું કે એની અંદર જયરાજભાઈ કહે છે કે મારે તને મળવું છે, તું ક્યાં છે? નવનીતભાઈ કે શું કામ છે ભાઈ? હું બગદાણામાં જ છું, બોલો ને શું કામ છે? તો કે હું તને રૂબરૂ મળીને કહીશ. એટલે આના ઉપરથી એના પછી જ્યારે નવનીતભાઈ ઉપર અડધી રાતના જ્યારે આ હુમલો થાય એટલે નવનીતભાઈ સીધો આરોપ લગાવે જયરાજભાઈ આહિર ઉપર. એ એટલા ઉપરથી લગાવે કે એમના ઉપર અગાઉ જયરાજભાઈ દ્વારા ફોન કરવામાં આવેલો, એટલે એ શંકાના આધારે નવનીતભાઈને એવું હોય છે 100% કે મારા ઉપર હુમલો જયરાજભાઈ આહિર દ્વારા જ કરાવવામાં આવેલો છે. આવી રીતે વાત આગળ વધે છે. નવનીતભાઈ પોલીસ જોડે ફરિયાદ કરાવવામાં, નવનીતભાઈ જોડે ફરિયાદ લેવામાં આવે છે એમની એફઆઈઆરમાં, તો પોલીસ દ્વારા નવનીતભાઈને કહેવામાં આવે છે કે તમે પાક્કે પાક્કું સબૂત સિવાય હાલ માયાભાઈ આહિરનું કે જયરાજભાઈ આહિરનું નામ ન લેતા, આપણે આગળ તપાસ હાથ ધરીશું, તપાસ કરીશું. પછી બીજી વાર પાછું નવનીતભાઈનું નિવેદન લેવામાં આવે છે ત્યારે નવનીતભાઈ જાહેર કરે છે કે આ મને જે માર મારવામાં આવ્યો એ જયરાજભાઈ આહિર દ્વારા જ લોકોને પ્લાન બનાવી અને લોકો જોડે મને મરાવવામાં આવે. આ એટલા માટે કહે છે કે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો હતો, જ્યારે પોલીસે એફઆઈઆર નોંધી, ફરિયાદ નોંધી, તો એની અંદર મિત્રો એક પણ એવી કલમ લગાવવામાં નથી આવી કે ગુનેગારો ઉપર ઠોસ કાર્યવાહી થઈ શકે, સજા થઈ શકે વધારે. કારણ કે મિત્રો જે જાનથી મારી નાખવાનો જે હુમલો કરવામાં આવે એમાં 307ની કલમ લાગતી હોય છે, 309ની લાગતી હોય છે. કારણ કે મિત્રો અગાઉ આજથી 3-4 મહિના પહેલાં આપણે જોયું હતું કે ફક્ત ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય, એમને સંજય વસાવાને ખાલી ફક્ત છૂટું ગ્લાસ જ માર્યું હતું, છતાં વાગ્યું નહોતું, અને છતાં ચૈતરભાઈને ઉપર 307ની કલમ લાગી હતી અને એના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને સતત 3 મહિના વડોદરાની જેલમાં રાખવામાં પણ આવ્યા હતા. તો નવનીતભાઈની એફઆઈઆરની અંદર એક પણ એવી ગંભીર કલમ લગાવવામાં ના આવી, એના કારણે નવનીતભાઈએ બીજા દિવસે બીજા નિવેદનની અંદર જયરાજભાઈ આહિરનું નામ લીધું, એટલે બીજો ખુલાસો થયો. એના પછી જયરાજભાઈ આહિરે પણ એક નિવેદન આપ્યું વિડીયોના માધ્યમથી કે હું શું કામ નામ લઉં, મારા બાપુજીએ માફી માગ્યા ને આટલા દિવસ થઈ ગયા, 4-5 દિવસને હવે આ હુમલો થાય છે ને એમાં હું ક્યાંથી નામ લઉં, અમારા એવા કોઈ સંસ્કાર નથી, એવી પણ વાતો સામે આવી. પરંતુ આજના મિત્રો સમયની અંદર એક એવો ખુલાસો જોવા મળ્યો છે, એક એવું ઠોસ સબૂત હાથમાં આવે છે કે જેના કારણે 99% જયરાજભાઈ આહિર ગુનેગાર સાબિત થઈ શકે છે. એ વિડીયોની અંદર આપણે આગળ જોવાનું જ છે. અને જ્યારે જયરાજભાઈને એમને એવું નિવેદન આપ્યું કે આમાં મારી કોઈ સંડોવણી નથી, મારો કોઈ હાથ નથી, ત્યાર પછી કોળી સમાજ આગળ આવે છે. ઠેર ઠેર જગ્યાએથી સમાજના લોકો ભેગા થઈ અને નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની ઠોસ માંગણીની રજૂઆત કરતા હોય છે. અને એવાની અંદર હીરાભાઈ સોલંકી નવનીતભાઈના ખબર અંતર પૂછવા હોસ્પિટલ જાય છે અને ત્યાં આગળ પણ સભા, નાની સભાને એમના સમાજને સંબોધન કરે છે અને કોઈને મૂકવાના નથી એવી પણ વાત કરે છે. આવું હજુ સુધી સતત 7-8 દિવસથી ચાલતું આવી રહ્યું છે. એના પછી પાછા નવનીતભાઈને દબાવવા માટે નવનીતભાઈ આગળ કોઈ એવો ઠોસ ખુલાસો ના મળતા પોલીસ દ્વારા 6-7 આરોપીઓની ધરપકડ કરે છે અને એવી એફઆઈઆર બનાવવામાં આવે છે એમના ઉપર કે નવનીતભાઈ દ્વારા વારંવાર બુટલેગરોની બાતમી આપતા હોય, ખનીજ કામ ગેરકાયદેસર કામ થતું હોય એની બાતમી આપતા હોય, એના આધારે આ હુમલો થયેલો છે અને હુમલો કરનારા બુટલેગરો અને ખનીજ ખાતાના 2 નંબરનો જે ધંધો કરતા હોય એવા લોકોનો આમાં હાથ છે. ત્યારે છતાં નવનીતભાઈ માનવા તૈયાર થતા નથી કે હવે ના તો મેં કોઈને આજ સુધી બાતમી આપી છે કે નથી કશું કર્યું, એ પણ 30 કિલોમીટર દૂરના છે, એમનું પોલીસ સ્ટેશન અલગ લાગે, એવી બધી વાતો આપણા સામે આવી. તો નવનીતભાઈને દબાવવા માટે ફરી પાછા એક પટેલ સમાજમાંથી આવતી મહિલા જે નવનીતભાઈ ઉપર આરોપ લગાવવામાં આવે છે 2 દિવસ પહેલાં કે નવનીતભાઈ મારી જમીનમાં હડપીને બેઠા છે, મારી જમીનમાંથી માટીનું ચોરી કરી રહ્યા છે અને આજ સુધી મને ધમકીઓ આપે છે, મારી કોઈ વાત સાંભળતા નથી, મને કોઈ વળતર આપતા નથી, અને આવા આરોપો નવનીતભાઈ ઉપર લાગવામાં આવે. પછી મિત્રો એ પણ એને પણ 2 દિવસ થાય, પણ ગઈકાલના રોજ મિત્રો એક એવો વિડીયો વાયરલ થયો છે અને જેના એ વિડીયોની અંદર એવું સ્પષ્ટ આપણને જોવા મળે છે કે નવનીતભાઈ ઉપર જે હુમલો થયેલો, જે હુમલો કરવા લોકો આવેલા, એ લોકો એ હુમલો કર્યાના 2-3 કલાક પહેલાં જયરાજભાઈ આહિરના ફાર્મ હાઉસ ઉપર આ લોકો એકત્રિત થયેલા જોવા મળે છે. જયરાજભાઈ ફોનમાં વાતચીત કરી રહ્યા છે વિડીયોની અંદર અને આખો પ્લાન સ્ક્રિપ્ટ કરી રહ્યા હોય એવું સામે આવી રહ્યું છે. એની અંદર શું વાતચીત થઈ રહી છે એ તો સંભળાતું નથી, પરંતુ એની અંદર જે લોકો એકત્રિત થયેલા છે એ લોકોના કપડાં જે પહેરેલા છે તો એના ઉપરથી અને એ લોકો જે કપડાં પહેરેલા હતા એની એ જ સ્થિતિની અંદર નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો કરવામાં આવે છે એમાંથી એક બે લોકોના એ કપડાં સેમ ટુ સેમ મેચ થતા હોય છે. હવે આ વિડીયો મિત્રો લગભગ રાતના 8 કે 9 વાગ્યાની આસપાસ ફાર્મ હાઉસ ઉપર જયરાજભાઈ આહિર ફોન કરીને લોકોને બોલાવી રહ્યા હોય એવું પણ કદાચ હોઈ શકે. ત્યાં આગળ એક લોકોને એકત્રિત કરી રહ્યા છે, એમના જે લાગતા વળગતા હોય, એમને ઓળખતા હોય અથવા એમનું કામ કરી શકતા હોય, આ ઘટના કદાચ એમને કરવાની હોય ને આ ઘટનાને અંજામ આપી શકતા હોય એવા લોકોને ત્યાં આગળ ફોન દ્વારા વાતચીતો કરી અને લોકોને કદાચ બોલાવીની કોશિશ કરતા હોય એવું આપણને અંદર સમજાઈ રહ્યું છે, જોવા મળી રહ્યું છે. આપણે વિડીયોના આધારે કહી રહ્યા છીએ, એવું આપણે 100% તો ના કહી શકીએ, પણ જે અંદર લોકો દેખાઈ રહ્યા છે, જે લોકોનો પહેરવેશ છે, એમના કપડાં એ સેમ ટુ સેમ જે હુમલો કરનાર હુમલો થયેલો એ વિડીયો જ્યારે સામે આવ્યો હતો એ વિડીયોની અંદર એક બે લોકોના જે કપડાં પહેરેલા છે, પેન્ટ છે, શર્ટ છે, એ જ સેમ ટુ સેમ એક પણ એમાં કંઈ પણ ખામી ના હોય એવા જ પ્રકારનો જયરાજભાઈ જ્યારે ફાર્મ હાઉસ ઉપર આ લોકોને સ્ક્રિપ્ટ આખો પ્લાન કરી રહ્યા હોય, આપણે વિડીયોના આધારે કહીએ, એ સમયે પણ એ ત્યાં આગળ જે લોકો બેઠેલા દેખાય છે ખાટલા ઉપર, એ લોકોના કપડાં સેમ ટુ સેમ મેચિંગ થતા હોય અને એના આધારે જ ફરી પાછા એવું સાબિત થઈ રહ્યું છે કે 99% આપણે કહી શકીએ આ વિડીયોની માધ્યમથી. અને એ વિડીયો જે આપણા સમક્ષ આવ્યો, વાયરલ થયેલો ફાર્મ હાઉસને, એના પરથી કહી શકાય કે 99% તો લાગી રહ્યું છે કે જયરાજભાઈ આહિર દ્વારા જ આ હુમલો કદાચ કરવામાં આવ્યો હશે, બરાબર. પરંતુ એ વાતને ફેરવી નાખી છે પોલીસ દ્વારા કે બુટલેગરો છે, બાતમીના આધારે માર મારવામાં આવ્યો, બાતમી આપતા એટલે ને એ બધી સ્ક્રિપ્ટે પોલીસ દ્વારા ઘડી દેવામાં આવી છે. અને એના અગાઉ પણ એક પીઆઈની બદલી પણ હીરાભાઈ સોલંકીના દબાણના કારણે પીઆઈની બદલી પણ કરાવી દેવામાં આવી. હવે મિત્રો જ્યારે આ વિડીયો ફાર્મ હાઉસનો વિડીયો જ્યારે સામે આવ્યો છે ત્યારથી ફરી પાછા પોલીસે આરોપીઓને 2 દિવસને રિમાન્ડ માગ્યા છે, કોર્ટે મંજૂરી પણ આપી દીધી છે. હવે આ પાછું આવનારા સમયમાં આપણને જોવા મળશે કે 2 દિવસના રિમાન્ડ માગ્યા છે. જો કોઈ આરોપી કદાચ જો જયરાજભાઈનો હાથ હશે તો જો આરોપી કોઈ જયરાજભાઈનું નામ લેશે તો કદાચ જયરાજભાઈ માટે કદાચ કાઠું થઈ શકે છે, જેલમાં પણ જવું પડે અથવા એમનો વરઘોડો પણ નીકળી શકે છે. પરંતુ માયાભાઈ આહિરનું આટલું મોટું ગુજરાતમાં નામ છે, એમાં એમનો માન મર્યાદા મોભો જે છે એ હંમેશા જળવાઈ રહે, એના આધારે જો કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવશે તો કદાચ આમાં કોઈ પણ રીતે સમાધાન લાવવાની કોશિશ પણ થઈ શકે છે. સમાજના આગેવાનો સામ સામે એકબીજા મળીને પણ આનું જો સમાધાન કરે અને જો કદાચ જયરાજભાઈએ આ ગુનો કર્યો હોય તો એમને માની લેવો જોઈએ સમાજના કહેવા પ્રમાણે, અને સમાજની રીતે અંદર ખાને આ સમાધાન થઈ જાય તો પણ બહુ સરસ વાત કહેવાય. કારણ કે માયાભાઈનું આટલું મોટું નામ છે અને જો જયરાજભાઈનો હાથ અંદર હોય ને એવું સામે આવે તો કદાચ એમના ઉપર કીચડના છાંટા ઉડી શકે છે, એમની આબરૂ થોડી ઘણી ડગમગી શકે છે. પરંતુ આવું ના થાય. કદાચ હોઈ શકે છે કે એ લોકો જે કપડાં પહેરી રહ્યા હતા એવા ને એવા કપડાં કદાચ બીજા લોકોએ પણ પહેરેલા હોઈ શકે છે, આવું આપણે વિચારી શકીએ. પરંતુ આશા રાખીએ કે જયરાજભાઈનો હાથ કદાચ ના આવે સામે, એટલી પણ આશા આપણે રાખી શકીએ. બાકી તો વિડીયાની અંદર તો સ્પષ્ટ જોવા મળે છે કે જે કપડાં પહેરેલા લોકો ફાર્મ હાઉસના વિડીયો જે આવ્યો એમાં હતા એ જ લોકો, એ જ કપડાં પહેરેલા લોકો નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે પણ એ જ કપડાં પહેરેલા એ જ લોકો ત્યાં આગળ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, બરાબર. એના આધારે આપણે શંકા કદાચ કરી શકીએ. બાકી બીજું તો આપણી જોડે કોઈ એવો ઠોસ સબૂત છે નહીં. હવે આગળના સમયમાં જોઈએ કે આ ઘટના કેટલા સુધી વિસ્તૃત થાય છે અને સમાધાન થઈ જાય, સમાજના લોકો એકબીજાને સમજાવે તો પણ બહુ સરસ કહેવાય. બાકી તો અત્યારે કેસ પોલીસ દ્વારા તો સોલ્યુશન લાવી દેવામાં આવ્યું છે કે બુટલેગરો છે અને ખનીજ ખાત ચોરીના લોકો છે અને નવનીતભાઈની જૂની અદાવત રાખી જે બાતમી આપતા એના કારણે આ હુમલો કરી દેવામાં આવ્યો હતો. એટલે પોલીસે તો આમાંથી આ આખી ઘટનામાંથી માયાભાઈ આહિરને અને જયરાજભાઈ આહિરને ક્લીન ચીટ આપી દીધેલી છે. પરંતુ ફરી પાછી આ આખી ઘટનાનો વેગ એટલા માટે ચર્ચામાં આવી રહ્યો છે, ફરી પાછો આનો ખુલાસો જે ફાર્મ હાઉસનો વિડીયો આવ્યો એ આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે એના આધારે ફરી પાછું એક આ ચર્ચાએ એક જોર પકડ્યું છે અને લોકોને વિચારમાં મૂકી દીધા છે કે કદાચ આ જ લોકો હોઈ શકે, બરાબર. તો જોઈએ મિત્રો આગળના સમયમાં શું થાય છે, બરાબર. ત્યાં સુધી આપણે મળતા રહીશું નવા વિડીયોમાં. રજા આપશો. જય માતાજી, જય સીતારામ.